નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે આમોદ ખાતે વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની. આમોદના સરભાણ માર્ગ ઉપર હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં લગ્ન પ્રસંગ પતાવી પુત્ર સાથે પરત ઘરે આવી રહેલા માતાનું અજાણ્યા કાર ચાલકની ટક્કરે મોત નિપજાવી કાર ચાલક સ્થળ ઉપરથી ભાગી ગયો. આમોદના સરભાણ માર્ગ ઉપર હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં લગ્ન પ્રસંગ પતાવી પુત્ર સાથે પરત ઘરે આવી રહેલા માતાનું અજાણ્યા કાર ચાલકની ટક્કરે મોત નિપજાવી કાર ચાલક સ્થળ ઉપરથી ભાગી ગયો હતો. આ મામલે આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી ફરાર કાર ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચ તાલુકાના પાલેજ ખાતે રહેતા મોહમ્મદ શહદ શૌકત સૈદુ મિયા સૈયદ જેઓ ચૌદમી ફેબ્રુઆરીના રોજ પોતાના માતા નસીમબેન શોકત સૈયદ નાઓ સાથે મોટરસાયકલ લઈને જંબુસર તાલુકાના ડાભા ગામે તેમના મામાના ઘરે લગ્ન પ્રસંગમાં ગયા હતા. તેઓ રાત્રિના ત્યાં જ રોકાઈને બપોરના ઘરે પરત આવ્યા ત્યારે નીકળ્યા હતા. તેઓ આમોદની સમા ચોકડીથી સરભાણ ગામ તરફથી પાલેજ જવાના માર્ગ ઉપર પહોંચતા જ પાછળથી એક કાર ચાલકે પૂર્વ ઝડપે અને ગફલતભરી રીતે કાર હંકારીને અકસ્માત સર્જી કાર ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં મોટરસાયકલ પર સવાર માતા અને પુત્ર માર્ગ ઉપર પટકાયા હતા, જેમાં માતા નસીમબેન શોકત સૈયદને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા બેભાન થઈ ગયા હતા, જ્યારે પુત્ર મોહમ્મદ શહદ શોકત સૈદુમિયા સૈયદને શરીર ઉપર ઇજાઓ પહોંચી હતી અને અકસ્માત બાદ પાછળ આવી રહેલા એક કાર ચાલકે ઇજાગ્રસ્ત માતા પુત્ર બંનેને સારવાર હેઠળ આમોદના સરકારી દવાખાને લઈ ગયા હતા, જ્યાં હાજર તબીબે નસીમબેને મૃત જાહેર કર્યા હતા અને આ મામલે મોહમ્મદ શહદ શૌકત સૈદુ મિયા સૈયદે આમોદ પોલીસ મથકમાં ફરાર કાર ચાલક સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.
આજ રોજ સવારના બાર સાડા બાર વાગ્યાના સુમારે અમારા નાના ભાઈ શૌકત મિયાની પત્ની નસીમબેન તેમના પુત્ર મોહમ્મદ સાદ સાથે ડાભા મુકામે લગ્ન પૂરું કરી પાલેજ તરફ જતા હતા, ત્યાં સરભાણથી અને આમોદની વચ્ચે એક સફેદ જેવા કલરની સ્વિફ્ટ ગાડીએ સંપૂર્ણ બેદરકારી રીતે અને ગફલત રીતે હંકારી લાવી જોરદાર ટક્કર પાછળથી મારતા અમારા ભાઈની પત્ની પાંચ સાત ફૂટ હવામાં ફંગોળાઈ ગયેલા અને તેઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. સાથે સાથે અમારા ભત્રીજા મોહમ્મદ સાદને પણ પગમાં, ખભામાં ગંભીર ઈજાઓ થયેલી છે અને આ રીતના એક અજાણ્યા વાહને અમારી ભાઈની પત્નીનું મોત નિપજાવેલ છે, જે બદલ તેમની વિરુદ્ધમાં અત્રે અમે ફરિયાદ કરવા આમોદ આવેલા છે.